JAFARABAD શહેરમાં ભગવાન parshuram દાદાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ત્યારે JAFARABAD શહેરમાં ભગવાન parshuram દાદાની જન્મજયંતિ જય પરશુરામના જયઘોષ સાથે રામજી મંદિરથી પ્રસ્થાન કરી મુખ્ય બજારોમાં શોભાયાત્રા નીકળી હતી, જેમાં ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર તેમજ જય parshuram જય ઘોષ કરીને શોભાયાત્રા જાફરાબાદના ગિરિરાજ ચોકમાં પૂર્ણ કરવામાં આવી હતી. JAFARABAD શહેરમાં ભૂદેવોની સાથોસાથ JAFARABAD શહેરના તમામ સમાજના આગેવાનો, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આરએસએસ તેમજ હિન્દુ સંગઠનના તમામ કાર્યકર્તાઓ સહિત જાફરાબાદના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અનેક લોકો આ યાત્રામાં જોડાયા હતા. આ ઉપરાંત ભૂદેવો દ્વારા જાફરાબાદની નામાંકિત સંસ્થાઓ તેમજ આગેવાનોનું સન્માન થયું હતું. આ સાથે જ JAFARABAD શહેરની એક એવી સંસ્થા છે કે જે કોઈ પણ નાનામાં નાના માણસને હોસ્પિટલ કે ભણતર કે અન્ય કોઈ કામ હોય તો આ સહયોગી સંસ્થા સતત ખડે પગે રહીને લોકોના દુઃખમાં ભાગ લે એવી સંસ્થાના કાર્યકર્તા હરેશ દોશીનું પણ ભૂદેવ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે વાત કરીએ તો બ્રહ્મ સમાજના પ્રમુખ અને વેપારી એસોસિએશનના પ્રમુખ જયેશ ઠાકર દ્વારા શોભાયાત્રામાં જોડાયેલા તમામ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો.
parshuram જન્મોત્સવ નિમિત્તે જાફરાબાદની અંદર બહુ મોટી સંખ્યામાં શોભાયાત્રાનું આયોજન કરેલું હતું અને બહુ મોટી સંખ્યામાં દરેક જ્ઞાતિજનોએ હાજરી આપી અમને સમસ્ત બ્રહ્મ સમાજને ગૌરવ અપાયું છે. આજે જાફરાબાદની અંદર એક મોટી સંખ્યાની અંદર જ્યારે શોભાયાત્રા નીકળી ત્યારે દરેક જ્ઞાતિના આગેવાનો અને દરેક જ્ઞાતિના લોકોએ સાથે રહી અને બહુ સરસ રીતે આ parshuram જન્મોત્સવનું આયોજન કર્યું હતું. જાફરાબાદની અંદર વેપારી એસોસિએશન, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ અને તમામ લોકોએ દરેક જ્ઞાતિના આગેવાનોએ સાથે રહી અને વિશાળ સંખ્યામાં હાજરી આપી એ બદલ સમસ્ત બ્રહ્મ સમાજ સૌનો આભાર માને છે. એ જ રીતે આજે દરેક દાતાશ્રીઓએ પણ અમને જે રીતે ભોજન માટે અશોકભાઈએ, ઠંડા પીણા માટે મયુરદાદાએ અને બીજા બધા ઘનશ્યામભાઈ ઓઝાએ અને બધાએ જે કાંઈ સહકાર આપ્યો છે, એ જ રીતે આજે પોલીસ સ્ટાફે પણ અમારી સાથે રહી અને બહુ સરસ રીતે અમારી સાથે રહીને બહુ સરસ રીતે આયોજનમાં સહકાર આપ્યો છે. એ જ રીતે દરેક પત્રકાર મિત્રોએ પણ સાથે રહી અમને સંપૂર્ણ સહકાર આપ્યો છે.